ભાવનગર શહેરમાં આવેલ ઓએજે ઇન્સ્ટિટ્યૂટમાં વિદ્યાર્થીને છરી મારવાનો બનાવ સામે આવ્યો વિદ્યાર્થી કાર્તિક યુવતી સાથે ફોનમાં વાત કરતો હોય તેને લઈ યુવતીના પિતાએ છરીના ઘા માર્યા ભાવનગર શહેરમાં ગઈકાલે બપોરના રીનેટમાં અભ્યાસ કરતા કાર્તિક નામના વિદ્યાર્થીની ઇન્સ્ટિટ્યૂટમાં વાલી દ્વારા શરી મારવામાં આવી હતી ઓજ ઇન્સ્ટિટ્યુટના વેઇટિંગ રૂમમાં બોલાવી વિદ્યાર્થી ઉપર શરી વડે હુમલો કરાયો હતો વિદ્યાર્થી કાર્તિક યુવતી સાથે ફોનમાં વાત કરતો હોય તેને લઈ યુવતીના પિતાએ માર્યા શરી નાખા યુવતીના પિતા જગદીશ રાઠોડ કહે કે તું મારી છોકરી સાથે કેમ વાત કરે છે એમ કહી અને શરી વડે હુમલો કરી દીધો હતો ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે હાલ આ બનાવને લઈને ફરતી જ પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે ન્યૂઝ ગુજરાતી સાથે અલ્પેશ ડાભી ભાવનગર વરતેજ પોલીસ સ્ટેશનમાં સીટસર રોડ ઉપર આ સ્કૂલ આવેલી છે જેમાં ગઈ દસ તારીખે સાડા અગિયાર વાગ્યાનો આ બનાવ છે જેમાં ફરિયાદી મનસુખભાઈ દ્વારા એવી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે કે તેમના પુત્રને આ કામના જે આરોપી જે છે એ જગદીશભાઈએ માર માર્યો છે અને છરી વડે હુમલો કરેલો છે આ બનાવની હકીકત એવી છે કે બંને જે ફરિયાદી અને આરોપીના દીકરા દીકરી આ સ્કૂલમાં ભણે છે જે બાબતે બંને વાતચીત કરતા હોય આ કામનો આરોપી જે છે ભોગ બનનારને વાતચીત નહીં કરવા માટે અવારનવાર જણાવવામાં આવ્યું છતાં વાતચીત ચાલુ હોય તેનું મંદૂક રાખી અને આ જે ભોગ બનનારને પગના ભાગે અને જે છે તેના આ જમણા ખંભા એ છરી મારી અને ઈજા કરેલી છે આ કામે પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે બાદમાં પી શ્રી પરમાર અને પીએસઆઈ શ્રી ઝાલાની આગેવાની હેઠળ બે ટીમ બનાવવામાં આવેલી અને આજે આ આરોપીને પકડી પાડવામાં આવેલા છે આરોપીને અટક કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટમાં આજે રજૂ કરવામાં આવનાર છે નહીં આરોપી જે છે એણે અગાઉ જગદીશભાઈ જે છે એણે કોઈ ગુનો કર્યો નથી પરંતુ મેઇન આ જે વસ્તુ એવી હતી કે જે આરોપીના પુત્રી આ સંકુલમાં ભણતા હતા અને આ કામનું જે ભોગવનનાર છે તેની સાથે વાતચીત કરતો હોય તેનું મંદૂક રાખી અને ઉશ્કેરાઈ જઈ અને તેણે છરી વડે હુમલો કરી અને ઈજા કરેલી છે હા જે છે એ સંકુલની અંદર બનેલી છે અને તેમાં જે તે વખતે બનાવ બન્યો ત્યારે સમજાવટ ચાલતી હતી અને અચાનક જ જે છે આ આરોપી ઉશ્કેરાઈ ગયા અને એણે છરી વડે ઈજા કરેલી છે